મહાદેવ હર ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા જ વ્લોગમાં. અને આજના વ્લોગની શરૂઆત કરી દઈએ છીએ. અને અત્યારે પેલું કામ કરવાનું છે, પાણી છાંટવાનું આ બધેમાં. તો હવે નળીથી છાંટું કે ડોલથી જોઉં છું. અને ચાલો આજના વ્લોગને કન્ટિન્યુ કરીએ, કંઈક કેવું એવું નાખીએ વ્લોગમાં. અને બાકી જોઈ લઈએ સવારમાં બધું પડ્યું છે વેર વીકેન્ડ. તો હાલો આજના વ્લોગને કન્ટિન્યુ કરી નાખીએ. ત્યારબાદ ફ્રેન્ડ્સ આપણે સવારના પોરમાં પાણી છાંટવાનું હતું, તો જોઈ લઈએ આપણે વિડીયોને ટાઈમ લેપ્સમાં મૂકી અને મોબાઈલ સાઈડમાં મૂકી અને કેમેરા ઉપર મૂકી અને આપણે છાંટવા માંડ્યા પાણી, જોઈ લઈએ તમે. અને ફાસ્ટ મોશન કરેલ છે, એટલે કે ટાઈમ લેપ્સનો જે ઓપ્શન આવે છે ને એના ઉપર એમાં કલાક નીકળી હોય તો એમાં ખાલી 2-3 મિનિટમાં આખો વિડીયો બની જાય. આ એવી ટૂંકમાં સિસ્ટમ આવે છે આમાં ટાઈમ લેપ્સમાં. જોઈ લઈએ આપણે કેવી કેવી રીતે છાંટી જઈએ, તમે જોઈ લ્યો પાણી ફટાફટ ફટાફટ થાય ને. તો ફ્રેન્ડ્સ જોઈ લ્યો આ ટાઈમ લેપ્સનો કમાલ, કારણ કે આખી એક કલાક નીકળી હોય એના બદલે આ વિડીયો આખો 2-3 મિનિટમાં જ સમાઈ જાય. મારે લગભગ પોણી કલાકનો વિડીયો હશે, પણ એ ટાઈમ લેપ્સમાં વિડીયો ઉતાર્યો એટલે 2-3 મિનિટમાં જ થઈ ગયો ને કામ બધું પોણી કલાક કરતાં લાગ્યું લગભગ, એટલો કંઈક લાગ્યો હતો. તો ચાલો હવે ટાઈમ લેપ્સને બંધ કરીએ અને આગળ વધીએ. તો હીરામણનો ટાઈમ થઈ ગયો છે અને તમે હાલો આવી જાઓ બટર ખાવા. બટર ખાવા ખાય, બહુ જાડું નથી ખાવું. અને આ બધો દાયરો ખાય છે ઘીન ગોળ. હાલો હીરામણ કરવા. દીવ આ ગરમ કરે છે. દીવ ગરમ કરશો તો શું કર્યો?
પાડે.
હાલો હીરામણ કરી લઈએ, આવી જાઓ.
પાડે છે.
બાકડ બિલ્લો
બિલી બાગ.
જોઈ લ્યો રાઘો, રાઘો આવી ગયો હોટલમાં અને ભાગે છે પાછો. ઉપર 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 રાઘવ પિંડારિયા.
રાઘવ, રાઘવ નહીં, રાઘવ. મમ્મી રાઘવ કે.
રાઘવ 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 આવી જા, આવી જા, આવી જા, આવી જા, આજા આજા આજા. આજા રામ પતિત પાવન સીતારામ.
તાર નામ શું છે? તાર નામ શું છે?
રાઘવ.
રુદ્રા કી નહીં રે? હે?
રુદ્ર હતું. પેલા રુદ્ર હતું.
રુદ્ર તો એમાંથી રાઘવ થઈ ગયો.
બધા કે ભારી આંગુ બહુ નામ છે કે.
રુદ્ર તો આમ શિવ કહેવાય.
રાઘવ કર નાખ.
રુદ્ર નામ તો શિવનું હોય.
હું કહું રાઘવ.
રાઘવ.
ગ હે રાગ.
રાઘવ, રાઘવ હે કા? હું કહું રાઘવ હે.
ચોપડા કે ચોપડા.
પણ રાઘવ નામ તો રાઘવ જ હોય હો, કાયદેસર રાઘવ.
અમારા ગૌ હે, ગ હે.
ગ ના આવે ને, ગ આવો જોઈએ, રાઘવ.
તો ભલે ને કે.
હાલે રાઘવ હોય, વાંધો નહીં, એ હાલે. ઓલું રાઘવ એટલે શ્રી રામનું નામ થઈ ગયું અને આ રાઘવ કાં તારું?
રાઘવ.
રાઘવ.
मेरे को छोड़ दो, मेरे को घर।
ડુંગળી ખાઈને આવ્યો છે સવારના પોરમાં. હમ આવ્યો ને? તો ફ્રેન્ડ્સ, જોઈ લ્યો, રાઘવની સાયકલ લઈને આવ્યો હઈ ચક્કર મારવા માટે. રોડ ઉપર આવ્યો હઈ, જોઈ લ્યો. આજ કડિયા રજા ઉપર છે, તો એમ કે આમ ચક્કર મારી લઈએ એકાદી. અને હાલો, હજી કામ તો ઘણું છે, પણ તો એ ચક્કર મારવા પૂગી ગયો હતો. હાલો, હવે આગળ જઈએ. ઘંટા રાઘો ચક્કર મારવા. અને અહીંયા મૂક્યો છે પાછો ટાઈમલેસમાં વિડીયો. આજ કે વખતે હું ને દીવું બે ડંગણા બધા સાઈડમાં મૂકતા હતા, તો એનો મૂક્યો અને ઈટું પણ હારતા હતા, એવું બધું કરતા હતા. અને દાદા રાઘો આવ્યો. રાઘા આવ્યો પછી થોડીક વારમાં આપણે વિજયા કાકા પણ, અમારા કાકાશ્રી પણ આવશે. હજી તો નથી આવ્યા, પણ આવવાના છે ખરા. જો આવ્યા. અને અમે ડંગણા બે હારતા હતા ધીરે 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 ધીરે. જો ડંગણા હારતા હતા તો વડીમાં આવી ગયા અને મેરા બાપુ બેઠા છે સાઈડમાં, વળી બેસી ગયા, પણ હવે બેહું નથી. હાલો, લાગી જાઉં હે.
તો જંગલા ત્યાં સણાઈ નહીં જાય.
હે?
સણાઈ નહીં જાય.
સણવા નથી ને, ઈટું સણવા નહીં.
એમ છે કા?
તો હાથ મળી છે.
હાથ મળે છે ને.
હાલો બટાકા મોરલા
જોઈ લ્યો ફ્રેન્ડ્સ, આપણે આવડી ઉંમરમાં આરસ થતો હોય ને વડીમાં જોઈ લ્યો એવડી ઉંમરમાં પણ
કોઠિયામાં નાખ.
70 વર્ષ એટલે 80 વર્ષ, 85 વર્ષના હે.
કેટલું કામ કરે. ત્યાં અફસર થયા રાખે ખોટે ખોટું.
85, 90 ની આજુબાજુ. તમારા વરસ કેટલા થયા?
એવડી ઉંમરમાં પણ એ કામ નથી મૂકતા અને આપણે કામથી ભાગતા હોય એમ કે.
વડીમાં તમારા વરસ કેટલા થયા?
હે, ઘણા વરસ થઈ ગયા.
ઘણા એટલે
એ હવે ઓહણ થોડું અમે.
એ થઈ ગયા.
એની ઉપર વયા ગયા.
તારે કેટલા વરસ થયા?
મારે એહી થઈ ગયા, એહી એહી.
એ ઉપર નાખ્યા
અમારે તો ઘણા વરસ થઈ ગયા મળી.
ડંગળા આની કોઈ વરી ઓલો સીડીમાં ખેઆવજો.
હા, હવે તો છોકરી બધી અહીંયા હતી.
એ થોડાક લઈ લેવાની હે. એ બધા નડીએ છેડીમાં ભાઈ.
હા, એ તો બધા નડીએ.
બાપુ કહેતા હતા આખરે આમણા નાખવાનું.
આની કો ધપ્પો મારજો.
તમારે મૂલી કેટલા છે?
અમારે તો શિયાળ હે લગભગ.
બાપુ ક્યાં કહેતા નાખવાનું
ત્યાં જ હમણાં જોઈને શોખ કર્યું હતું ને ત્યાં આપણે ડંગળું નાખ્યું, ત્યાં નાખવાનું છે બધા.
એમ કહેતા હતા બાપુ તો વાંકી ને
પણ ત્યાં એટલામાં હું માથે ગોઠવી દે, હમણાં નથી નાખવા એમ.
એ તો વર કેમણા ખણાય.
જોઈએ, અમુક વસ્તુ અમુકની માનવાની હોય આપણે એમાં.
લે લે, પણ ના ક્યાં પડી? પણ આ તો આ સાઈડ ના ભરતા હતા આપણે ત્યાં. હજી ક્યાં સાઈડ નાખ્યા? એ તો લઈ લે, હું એ સાઈડ હે બે તક બે કાયરું ત્યાંથી પાછી આમણી
આગળ હું લઈ લે ઓલા બધા કાઢવા ને
તો હોરી વાંથી ફેર કેવા જો આપણે નહીં ખાઈ બધે
નાખ્યા. ક્યાં આગળ ક્યાં નાખ્યા?
ઓલા આગલા આટા નહીં ખાય માથે થપ્પો કર્યા ઈ.
એ તો ખાલી બે આયરું જ લેવાનું છે. ઓલ સાઈડની હતી હોય. આપણે અહીંથી નાખ્યું બે આયરું, પછીનું નાખ્યું.
કરશનભાઈ
અરે હું મારે કહેવાની એમ થાય કે આ વરી બધા ખેવામાં જો ને સીડીમાં એમ
બધા નહીં કહેવાની.
ઓલી આગલી બે ત્રણ આયરું કહેવા જો.
હા,
એ તો હારો ગયો કે હું? હા,
પેલા ડંગણા છે ને ત્યાં ઓહરીમાં ઈ નાખવા.
આવી ગયો આપણે જો દુકાને જઈ આવી ગયો.
ઓલા હા, એમ તો કાઢ નાખ્યા ને, પણ હવે થોડાક રહી ગયા ને.
ડોન ચાઈબુ ભાઈ, ડોન ચાઈબુ ડોન.
કોઠલાવી નાખી દેવાય આમ.
જતા હાલત ગંભીર છે.
આમ હેઠા નાખી દે તો નડે નહીં. નવું
હાલત ગંભીર છે.
થોડું હેઠા નાખી દેવાય હેઠા.
હા,
કાલ નહીં પડે, આજ નહીં ખાવી હોય તો જાજે અહીંયા મોટર લઈને.
માંડવી પણ પાડવાની ચાલુ છે મિત્રો વાડીએ. અહીંયા બાપુ છે. ભાગું વિજય કા.
માંડવી પડે છે,
આવ આવજો.
હમણાં ઉપાડજો, બર ના કરજો.
ફોન કરજો.
હજી તો ઘણા રહી ગયા.
હાલો હવે લાગી જાય. એ હાંડિયો કેવો મસ્ત વીડિયો આવે છે. અને વહેલા ગોતી ગોતીને વધારે ખાય છે હાંડિયા, અને હાથલાય ખાય છે એવું આપણે જોયેલ છે અને સાંભળેલે છે. આવી ગયા ચારે વાહુથી પાસેથી જઈ મહાદેવ મહાદેવ. આ હાંડિયાનો સીન ઓલો આપણે ડાયનોસોરનું ફિલ્મ જોઈએ ને એમાં ડાયનોસોર જેવો ટાઈપ લાગે છે. મોઢું એ ટાઈપનું જ લાગે કે ડાયનોસોર ટાઈપ આમ કરે એટલે.
જોઈ લે. હાલો, બહુ આગળ પાસે નથી જવું, નકર કઈ નક્કી નંબરે શું કરે. એ ઓલા ભાઈ આગળ નીકળી ગયા, તારે જવું નથી તો જાય પાછળ જાય હાંડિયારા ભાઈ. જા જા જા. જોઈ લે ફ્રેન્ડ્સ, આનું મોઢું સ્પેશિયલ ડાયનોસોર ટાઈપ લાગે ને. આપણે ઓલું ડાયનોસોર જુરાસિક વર્લ્ડ ને જુરાસિક પાર્કના જે ફિલ્મ જોયા હે એને ખબર હે કે આ ટાઈપનું જ મોઢું હોય ડાયનોસોરનું. જોઈ લ્યો. તો ફ્રેન્ડ્સ, આપણે ઉપડી ગયા છીએ વાડીએ, કારણ કે આજ માંડવી પાડવાનું હાલે છે ને બાપુ છે અહીંયા. તો ચાલો જઈએ. અને મારા પણ અહીંયા ગયા છે, એને તેડવા પણ જવું છે અને માંડવી પણ આપણે ભેગી જોવાઈ જાય. તો ચાલો વાડીએ એના બ્લોગમાં મળીએ. તો ફ્રેન્ડ્સ, આ જોઈ લ્યો આપણું કામકાજ હાલે છે વાડી. તો ફ્રેન્ડ્સ, વાડી આવી ગયા છે, જોઈ લ્યો બાપા અને આ બાપાનું જ ટ્રેક્ટર છે, બે માંડવી પાડે છે. અને આ કંઈક માંડવી ગારો તો થોડો કેવરાવે છે અત્યારે, પણ હવે પાડવી પડે એમ છે, એટલે બધું કામકાજ હાલે છે ભેગું. હાલો તમને બેક કેમેરાથી દેખાડું કેવી રીત પડે છે બધું, કેવું પડે છે. અને વાં ઓલા લોકો જો મજૂર પણ ભેગી કરે છે આપણી માંડવી. અને વાં એ ઓલી બાજુ ભાભા ને એ ભેગી કરે ઓલી બાજુ મોટીમાં અને મારી બેન. અને અહીંયા આપણા મજૂર ભેગી કરે છે માંડવી. જોઈ લઈએ બગલા ભેગા ભેગા. તો આવી રીતે કંઈક ચાલી રહ્યું છે. અને એ ઓલી બાજુ જો વાં દેખાય છે ત્યાં કાકાનું હલર હાલે છે. એ બાજુનો આડો પાઠ છે કાકાને, એ વેલરો ઉપાડી લીધો હતો, એને આજે હલર પણ હાલે છે. થ્રેસર અત્યારે તો થ્રેસર હાલે છે. તો આવું કંઈક છે, જોઈ લ્યો.
તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગમાં બસ આટલું જ હતું. આજના વ્લોગને હવે અહીંયા પૂરો કરીએ છીએ. અને અત્યારે આપણે જોઈ લ્યો, કાલ સોમવાર છે તો બનાવ્યા છે, જોઈ લ્યો, મહાદેવને શિવલિંગ, ભગવાન શિવની શિવલિંગ બનાવી છે, જોઈ લ્યો,
અને
જોઈ લ્યો કેમ છે.
તારા મારી છે.
તો ચાલો હવે અત્યારે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ અને મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી મહાદેવ હર.
તો કેવું?